આપણી GUJARAT STUDIES YouTube ચેનલમાં ફ્રેક નાયડુમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, જે ભરતીની તમે આતુરતાથી રાહ જોઈને બેઠા હતા, ફાઇનલી એ ભરતીની નોટિફિકેશન જાહેર થઈ ગયેલી છે. આગળ હું તમને બતાવીશ કે ફોર્મ ભરવાના શરૂ ઓલરેડી કઈ તારીખથી સ્ટાર્ટ થવાના છે. ઓફિશિયલ નોટિફિકેશન જાહેર થયું છે. અને ટોટલ વેકેન્સીની વાત કરીએ મિત્રો, તો ટોટલ અહીંયા તમે વેકેન્સી જોઈ શકો છો કે 13,591 વેકેન્સી છે અને જેમાં PSI અને કોન્સ્ટેબલ બંને ભેગી થઈને આ 13,591 વેકેન્સી છે. કોન્સ્ટેબલની કેટલી વેકેન્સી છે, PSI માટે કેટલી વેકેન્સી છે, હથિયારી બિન હથિયારી માટે કેટલી છે, બધી જ આગળ વાત કરવાની છે ડિટેલમાં. તો પ્લીઝ વિડીયોને લાસ્ટ સુધી સ્કીપ કર્યા કરજો. જો હવે મિત્રો, આ સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ઓફિશિયલી આ નોટિફિકેશન જાહેર કરવામાં આવેલું છે, જેમાં તમે વિગતવાર વેકેન્સીનું બાયફર્કેશન જોઈ શકો છો કે PSI કેટેગરી માટે કેટલી વેકેન્સી છે. તમે અહીંયા જોઈ શકો છો કે આ જે વેકેન્સી તમને જોવા મળે છે એ PSI માટેની છે. એમાં કેટલી ખાલી જગ્યા છે અને કેટલી ભરતી જાહેરાત કરી છે એ તમે જોઈ શકો. બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર એટલે કે PSI બિન હથિયારી માટે 559 વેકેન્સી છે, જ્યારે હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે 129 વેકેન્સી છે અને જેલર ગ્રુપ 2 માટે 70 વેકેન્સી છે. એમ ટોટલ 558 વેકેન્સી ભરતી બોર્ડે જાહેર કરી છે પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે. હવે એના સિવાય પોલીસ કોન્સ્ટેબલની વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલ માટે શું છે અને એની લાયકાત પણ તમે જોઈ શકો છો કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે બેચલર્સ ડિગ્રી એટલે કે કોઈ પણ ગ્રેજ્યુએટ હોય એ કેન્ડિડેટ ફોર્મ ભરી શકે છે. ભલે તમે બીએ બીકોમ કરેલું હોય, તમે ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો તમે એલિજિબલ છો પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પોસ્ટ માટે. ત્યાર પછી આગળ વાત કરીએ લોકરક્ષક કેડરની, જેટલે કે આપણે કોન્સ્ટેબલ કહે છે, એમાં તમે જોઈ શકો છો કે કઈ કઈ અલગ અલગ વેકેન્સી, કયા ગ્રુપ માટે કેટલી વેકેન્સી છે એ જોઈ શકો છો કે બિન હથિયારી પોલીસ સબ કોન્સ્ટેબલ માટે એમાં 6,942 વેકેન્સી છે, જ્યારે હથિયારી પોલીસ કોન્સ્ટેબલ માટે 2,458 વેકેન્સી છે. પછી હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એટલે કે SRPF જેને કહે છે એમાં 3,002 વેકેન્સી છે અને જેલ સિપાઈ પુરુષ માટે 300 વેકેન્સી છે, જેલ સિપાઈ મહિલા મેટ્રન માટે 31 વેકેન્સી છે. ટોટલ પોલીસ કોન્સ્ટેબલની વેકેન્સી એ 12,733 જગ્યા પર જાહેર કરવામાં આવેલી છે. હવે અહીંયા તમે બાકીની માહિતી જોઈ શકો ક્યારથી ફોર્મ ભરાશે. તો મિત્રો, અહીંયા સ્પષ્ટ રૂપે પાંચમો મુદ્દો વાંચી શકો છો કે 3 ડિસેમ્બર 2025થી લઈને ફોર્મ ભરવાના શરૂ થવાના છે અને 23 ડિસેમ્બર 2025 સુધી આના ફોર્મ ભરવાના શરૂ રહેશે. ઓકે, અને આના ફોર્મ છે એ તમે ઓજસ ગુજરાતની વેબસાઇટ છે એના ઉપરથી ફોર્મ ભરી શકો અથવા સ્ક્રીન ઉપર તમને જે નંબર દેખાય છે એ નંબર ઉપર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો, તો પણ તમને આનું ઘરે બેઠા ફોર્મ ભરી આપવામાં આવશે મિત્રો. કેમ કે તમને ખ્યાલ હશે કે જ્યારે ફોર્મ ભરતી વખતે તો ફોર્મ ભરી દઈએ છે, ભરતી પણ આપી દઈએ, પરીક્ષા પણ અપાઈએ છે, પણ જ્યારે છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની પ્રોસેસ થાય છે ત્યારે તમે ઘણા લાસ્ટ ભરતીમાં જોયો હશે કે ઘણા બધા લોકોએ પોતાના ફોર્મમાં મિસ્ટેક કરી હતી, જેને લઈને એમને આગળ ડોક્યુમેન્ટ વેરિફિકેશન ક્યાંક ને ક્યાંક રિજેક્શન થયું છે. ઓકે, તો આવી ભૂલ ના થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે ફોર્મ ભરતી વખતે. ઓકે, અથવા તમે નીચે આપેલા નંબર પર તમે વોટ્સઅપ મેસેજ કરી શકો છો, ઘરે બેઠા તમે આનું ફોર્મ ભરી આપવામાં આવશે. ઓકે, તો અત્યારે પોલીસ ભરતી તો ભરતી બોર્ડ પરીક્ષાની કહેવાય કે શું ક્યારે આયોજન લેવાશે એ પ્રમાણે હવે આપણે આગળ જોઈએ કે ડિસેમ્બરના એન્ડ સુધી તો ફોર્મ ભરાશે. ઓકે, તો આનું રનિંગનું આયોજન ક્યારે થશે એના ઉપર આપણે અલગથી એક સેપરેટ અલગ વિડીયો બનાવીને આ બાબતે આપણે ડિસ્કશન કરીશું. ઓકે, તો મળે મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. આજના વિડીયો પૂરતું આટલું જ.